ધોરણ દસ, વિષય વિજ્ઞાન અંતર્ગત ભૌતિક વિજ્ઞાન, પ્રકરણ નવ, પ્રકાશ પરાવર્તન વક્રીભવન દ્વારા બહિર્ગોળ લેન્સ વડે વસ્તુને જુદા જુદા સ્થાને રાખતા મળતા પ્રતિબિંબના સ્થાન, પરિમાણ અને પ્રકાર વિશે આપણે સમજીશું. અહીં સૌપ્રથમ વસ્તુને અનંત અંતરે રાખીએ છીએ તો પ્રતિબિંબ આપણને ટુ એફ ટુ પર અત્યંત સૂક્ષ્મ બિંદુવત પરિમાણ, વાસ્તવિક અને ઉલટું પ્રકારનું મળે છે. ચેક કરીએ. અનંત અંતરેથી આવતા વસ્તુમાંથી નીકળતા પ્રકાશના કિરણો બહિર્ગોળ લેન્સ વડે એફ ટુ પર પ્રતિબિંબ રચે છે. ફરી અનંત અંતરેથી આવતા પ્રકાશના કિરણો બહિર્ગોળ લેન્સ વડે એફ ટુ આગળના અત્યંત સૂક્ષ્મ વાસ્તવિક ઉલટું પ્રતિબિંબ દર્શાવે છે. હવે વસ્તુને ટુ એફ વનથી દૂર રાખતા પ્રતિબિંબ એફ ટુ અને ટુ એફ ટુની વચ્ચે નાનું વાસ્તવિક ઉલટું પ્રતિબિંબ આપે છે. ફરી પ્રતિબિંબ આપણને એફ ટુ અને ટુ એફ ટુની વચ્ચે નાનું વાસ્તવિક ઉલટું મળે છે. વસ્તુને આપણે હવે ટુ એફ વન પર રાખતા પ્રતિબિંબ આપણને ટુ એફ ટુ પર વસ્તુ જેટલું વાસ્તવિક ઉલટું રચાશે. ટુ એફ વન પરથી બહિર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ ટુ એફ ટુ પર વસ્તુ જેટલું વાસ્તવિક ઉલટું મળે છે. ફરી પ્રતિબિંબ ટુ એફ ટુ પર વસ્તુ જેટલું વાસ્તવિક ઉલટું. હવે વસ્તુને એફ વન અને ટુ એફ વનની વચ્ચે રાખતા પ્રતિબિંબ ટુ એફ ટુથી દૂર મોટું વાસ્તવિક ઉલટું રચાશે. એફ વન ટુ એફ વનની વચ્ચે રાખતા પ્રતિબિંબ ટુ એફ ટુથી દૂર મોટું અને વાસ્તવિક ઉલટું રચાય છે. વસ્તુને હવે એફ વન ઉપર રાખતા બહિર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ અનંત અંતરે જાય છે, ખૂબ જ વિવર્ધિત વાસ્તવિક ઉલટું રચાય છે. ફરી એફ વન ઉપર રાખતા પ્રતિબિંબ અનંત અંતરે ખૂબ જ વિવર્ધિત વાસ્તવિક ઉલટું રચાશે. હવે વસ્તુને ઓપ્ટિકલ સેન્ટર અને એફ વનની વચ્ચે રાખતા પ્રતિબિંબ લેન્સની જે તરફ વસ્તુ છે ત્યાં જ રચાય, વિવર્ધિત, આભાસી અને ચત્તું પ્રતિબિંબ મળે છે. જોઈ શકો છો તમે, વિવર્ધિત છે, આભાસી અને ચત્તું પ્રતિબિંબ બહિર્ગોળ લેન્સ વડે રચાય છે. તો આ રીતે બહિર્ગોળ લેન્સ વડે રચાતા જુદા જુદા સ્થાને વસ્તુ રાખતા મળતા પ્રતિબિંબના સ્થાન, પરિમાણ અને પ્રકાર સમજી શકાય છે.